India 9 News, Mirror of Truth.

જુદી જુદી પ્રકારના બીજનો છંટકાવ કરવામાં આવ્યો હતો સાથે જ ફોરેસ્ટ ચોકીમાં પટાંગણમાં વિધાનસભા ઉપાધ્યક્ષ અને નાયબ વન સંરક્ષક પ્રિયંકાબેન ગેહલોત દ્વારા

टेकरी आवेली से टेकरी पर आज रोज सीड जॉन्स द्वारा रुशोना उचर मते में प्रक्रिया फॉरेस्ट डिपार्टमेंट तरफ से हमारा डीएफओ श्री हमारा रेपु श्री पटेल ने प्रोग्राम रखा ना हमारा तमाम सरपंच श्री तालुका अध्यक्ष सबियो जिला पंचायत सदस्य सबियो तमाम लोगों ने हाजरी में आज स्वीट बॉल, स्विट बॉल ધોન દ્વારા નાખવામાં આવેલા છે અને એનું વૃક્ષોના જતન માટે આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબનું વિઝન છે અરવલ્લીની હારમાળાઓની અંદર ખૂબ સરસ રીતે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સીડ મોલ દ્વારા વૃક્ષોનું જતન કરવામાં આવે વૃક્ષો રોપવામાં આવે અને એ આ ચોમાસાની પ્રક્રિયા દરમિયાન આજ રોજ અમે આ પ્રોગ્રામને અનુરૂપ પાંચ રોજ કોઠા મુકામે સ્વીચ બોલ ડ્રોન દ્વારા સ્વીચ બોલ નાખવામાં આવેલા છે અને ખૂબ જ સરસ રીતે આ પ્રોજેક્ટ નું જે સરકાર લોન્ચિંગ કર્યું છે લોન્ચિંગ પણ ખૂબ જ ઉપયોગી છે ગામડાની પ્રજાને ઉપયોગી છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ઉપયોગી છે વાતાવરણને પણ ખૂબ અનુકૂળ આવે એવો આ પ્રોજેક્ટ હોવાનો મને મોદી સાહેબને જેટલા અભિનંદન આપ્યું એટલા ઓછા અભિનંદન પડે કારણ કે આવો વિચાર આવો ના કામ કરવું એ પણ આ દેશના વડાપ્રધાન તરીકે જેમણે ખરેખર ખૂબ અભિનંદન પાત્ર છે કે જેમણે જે આ પ્રોગ્રામ નો અરવલ્લી થી ફોરેસ્ટના અંબાજી થી ખેડ બ્રહ્મા સુધી ખેડ થી ડાંગ આવા સુધી જે પટ્ટી છે અરવલ્લી હરમાળા છે એની અંદર ગ્રીન પ્રોજેક્ટ તરીકે નું જે સીડ બોલ નાખીને આજ રોજ જે કામ કરી કરવામાં આવ્યું છે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ તરફથી તેનું હું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના તમામ અધિકારીઓ પદાધિકારીઓ ખૂબ અભિનંદન જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે કાર્યક્રમ પણ ખૂબ સફળતાથી પૂર્ણ થયો અને તમામ કાર્યકર્તાઓની હાજરીમાં સ્વીચ બોલ નાખવામાં આવ્યા જેના કારણે અરવલ્લીની હારમાળાની અંદર વનસ્પતિનું જતન થશે